ઉત્તિથ પાર્શ્વકોણાસન. અહીંયા કેટલાક પાર્શ્વકોણાસનના ફાયદા બતાવ્યા છે. પાર્શ્વકોણાસન કરતા પહેલાંની સાવધાનીઓ અહીંયા બતાવેલી છે. આ આસન માટે સૌપ્રથમ તમારા પગને લગભગ 1.5 મીટર દૂર રાખી ઊભા રહો. હવે શ્વાસ લો અને શ્વાસ છોડતી વખતે ડાબા પગને ઘૂંટણના સાંધા પર વાળીને ડાબી તરફ વળો અને જ્યાં સુધી ડાબો હાથ ડાબા પગની બહાર જમીનને સ્પર્શે નહીં ત્યાં સુધી બાજુ તરફ વળો. હવે જમણા હાથને સીધો ખેંચો અને સામે જુઓ. 5થી 10 શ્વાસો સુધી આ મુદ્રામાં રહો. હવે મૂળ સ્થિતિમાં પાછા ફરો અને બીજી બાજુ પુનરાવર્તન કરો.